હલો,
બોલો ભાઈ, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ, પર્સનલ ડિટેલ નહીં આપતા, શું પૂછવું છે? પેલા તો તમે યુટ્યુબમાંથી જોઈને નંબર શોધ્યા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયા એટલા જોયા તો કંઈક નોલેજ તો આવ્યું જ હશે.
પૂછવું જોઈએ છે. ધન્યવાદ. હા હા, નોલેજ તો આવી ગયો કે જે આ તમને હલાવ્યો છે ને
બોલો. હા હા, પ્રશ્ન પૂછો, શું પૂછવું છે?
એ હકપત્ર છ માં બતાવતું નથી ઓનલાઈન.
શું નથી બતાવતું?
જે નોંધ આવે ને બધી ગામની જેટલી નોંધ આવેલી ને બધી જોઈ લો.
હમ એ તો આપણે શોધીને ચડાવી શોધીને ચડાવવી પડે ભઈલા. હકપત્રકમાં ન આવતી હોય નોંધો, એ મારા વીડિયો જોઈ લેજો, એ વિષય અઘરો છે, હું તમને આમાં ન કહી શકું.
હા,
તમારી લાગુ પડતી નોંધ જેટલી હોય એ એની રોડમાં જઈ છ નંબરમાં એક પછી એક નાખી તમારી લાગુ નોંધ સર્વે નંબરની તમારા બાપ દાદાને જે નામ બતાવતા હોય એ શોધીને તમારે ચડાવવાની અરજી કરવી પડે. ન બતાવતી હોય તો એવા ઘણી જગ્યાએ પ્રશ્નો છે.
એટલે આખી જે એને હકપત્ર છ માં બધી જોઈ લીધી, એક થી કરીને ત્રણસો જેટલી એ બધી જોઈ લીધી.
હા, તો શું તકલીફ છે?
એનામાં ખાલી જે આવેલું ને પ્લોટ વાઇઝ આવેલું.
પ્લોટની આપણે માહિતી આપતા નથી, આપણે ખેતીની જમીનની જ માહિતી આપીએ છીએ.
એનામાં આપણે પહોંચ જે વિંગોટીની પહોંચ ચલાવી છે એ અસલી છે કે શું છે? આપણા પાસે પડી ડાબા
એ મને એમાં નો ખબર એમાં નો ખબર પડે કઈ અસલી છે કે ડુપ્લિકેટ. તો એ તો તમારે જે તે ડિપાર્ટમેન્ટમાં જઈને તપાસ કરવી પડે. અસલી જેવી તો માણસો રૂપિયા નોટો છાપી નાખે છે, એ કઈ ફોટો મોબાઈલમાં મોકલો તો મને થોડી ખબર પડી જાય.
એ ક્યાં જવું પડે આપણે?
મામલતદાર કચેરીમાં.
આ તો હકપત્ર છ માં ફરીથી જવું પડે, એનામાં ખાલી તમને સ્ક્રીનશોટ હલાવીને જઉં છું.
હા હા, એ એ એ એ પણ તમે મામલતદાર કચેરીમાં જાઓ ને ત્યારે તપાસ કરી શકો.
હા,
એની પાસે એક જનરલ રજિસ્ટર હોય, એમાં જો જોઈ આપે તો તમારું કામ થઈ પણ જાય. હા
એટલે હકપત્ર છ માં જે પંચાયતમાં આવે ને એનામાં પંચાયતમાં પડી, પંચાયતમાં તલાટી પાસે ચેક કરાવે, એનામાં ખાલી નામ બતાવે છે, સર્વે નંબર કે એવું નથી બતાવતું.
હા હા હા, બસ તો પછી રેકર્ડ તો રેકર્ડ ન હોય તો ન મળે ભઈલા, તો એનો કોઈ ઈલાજ નહીં. હા, એની રોડમાં નથી અને રેકર્ડમાં નથી તો પછી ક્યાંય નહીં મળે.
આનામાં
ભલે.
એકવાર એકવાર જો મામલતદાર તપાસ કરાવવું તો.
હા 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 હા, તપાસ કરી જો. હા.
હમ.